જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો મારુતિ wagonr ગાડી વેચવાની છે, એ પણ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, CNG ગાડી લઈને આવીએ છીએ, એ પણ આરટીઓ માન્ય CNG ગાડી લઈને આવીએ છીએ. સિક્વન્સ કીટ CNG ગાડી, એ પણ આરટીઓ માન્ય, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી આવી જાય તેવી wagonr ગાડી લઈને આવીએ છીએ, એ પણ સસ્તી કિંમતની હો મિત્રો. ખાલી 2,15,000ના ભાવમાં ગાડી આપવાની છે. 2,15,000માં wagonr આપવાની છે, એ પણ ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તમારે આ મારુતિ wagonr ગાડી ખરીદવી હોય, મોડેલ વિશે વાત કરું તો મોડેલ છે 2013નું મોડેલ, એ પણ સેકન્ડ ઓનર હો મિત્રો. સાચવેલી ગાડી છે, CNG ગાડી છે, સિક્વન્સ કીટ CNG ગાડી રહેશે, એ પણ આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી આવી જાય તેવી CNG વાળી wagonr લઈને આવ્યા છીએ મિત્રો. LXI version છે, સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે wagonr ગાડી ખરીદવી હોય એના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે 8980801220, તે આ wagonr ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. તમારે મિત્રો wagonr ખરીદવી હોય, CNG ગાડી છે, LXI version છે, એ પણ સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે અને ગાડી 90,000 કિલોમીટર ચલાવેલી છે. જો મિત્રો તમારે આ wagonr ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ રાજકોટ ડીજી કાર્સની વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી લઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 90,000 કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીની એક છાવી જોવા મળશે, ટીપટોપ કન્ડિશન.
કિંમત.
2,15,000 રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો મિત્રો તમારે wagonr ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ ડીજી કાર્સની વિઝિટ લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી wagonr લઈ શકો છો. CNG સિક્વન્સ કીટ ગાડી છે, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી આવી જશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.